નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક મસ્તનો જુગાડ કરવાના છીએ, મસ્તનો એક ઉપાય કરવાના છીએ. તો એના માટે તમારે મિત્રો એક લોઢીને ગરમ કરવા માટે મૂકી દેવાની છે. તાવડી લોઢીને ગરમ કરીને ત્યારબાદ મિત્રો તેના ઉપર તમારે 5થી 6 ચમચી જેટલું તમારે મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ મિત્રો તેને તાવડી ઉપર થોડું પાથરી દેવાનું છે અને ત્યારબાદ મિત્રો તેના ઉપર તમારે જે ક્લોઝઅપ આવે છે રેડ કલરની ટૂથપેસ્ટ એ તમારે તેના ઉપર ઉમેરવાની છે. તમે જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત આ રેડ કલરની ટૂથપેસ્ટ છે તમારે તેના ઉપર ઉમેરવાની છે અને વ્યવસ્થિત ચમચીની મદદથી તમારે આ બધું મિક્સ કરી લેવાનું છે. આ મીઠું અને જે ક્લોઝઅપ છે એ બંનેને તમારે મિક્સ કરી લેવાની છે. હવે મિત્રો ધીમા તાપે આ બધું કરવાનું છે ને ત્યારબાદ મિત્રો તેના અંદર તમારે મિત્રો તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય ઘરે એ શેમ્પૂની એક પડીકી તેના ઉપર તમારે નાખી દેવાની છે અને ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે બધું એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેના અંદર તમારે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને વ્યવસ્થિત તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Ushaben સરવૈયાને જેતપુરથી, વિદ્યાબેન મહેતાને સ્વિટ્ઝરલેન્ડ, વિરેન્દ્ર કુમારને ઉદયપુર રાજસ્થાનથી, રમેશભાઈ શાહને બેંગ્લોરથી, હિરેનભાઈ ઠાકરને યુએસએથી, મીનાબેન શર્માને મુંબઈથી, જગદીશભાઈ પટેલને લંડનથી, વર્ષાબેનને માઉન્ટ આબુથી, ગોરધનભાઈ ચોવટિયાને સુરતથી અને શિલ્પાબેન વાઘેલાને ગાંધીનગરથી જાય છે. તો મિત્રો આવી રીતના વ્યવસ્થિત બધું એકદમ મિક્સ થઈ જાય, મીઠું, ક્લોઝઅપ, શેમ્પૂ અને પાણી, ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે. અને હવે જે આ પેસ્ટ જેવું બન્યું છે, આ મિશ્રણ જે બન્યું છે એને તમારે એક અલગથી વાસણની અંદર લઈ લેવાનું છે. મતલબ કે એક વાટકો જેવું નાનું વાસણ હોય તેની અંદર તમારે આ બધું લઈ લેવાનું છે. અને હવે મિત્રો તેની અંદર તમારે જે ખાવાના સોડા આવે, બેકિંગ સોડા, એ તેની અંદર ઉમેરવાના છે થોડા. અને ત્યારબાદ તમારે એના ઉપર નાખવાનું છે વિનેગર અને વ્યવસ્થિત ચમચીની મદદ તમે જોઈ શકો છો મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ ફીણ જેવું બનીને તૈયાર થઈ જશે તમારું આ લિક્વિડ. અને મિત્રો હવે જે આ લિક્વિડ બનીને તૈયાર થયું છે તે ખૂબ જ કામમાં આવવાનું છે. તમારા ઘરે જે પણ એવા વાસણો હોય જે કાળા થઈ ગયા હોય અથવા ચિકાસ ના જતી હોય અથવા બીજો કોઈ જૂના વાસણો હોય કે જેની અંદર કાટ લાગી ગયો હોય, તો એવા વાસણોને મિત્રો બહારથી લિક્વિડ ખરીદવાને બદલે આવી રીતના તમે ઘરે આ લિક્વિડ બનાવશો તો આનાથી તમને ચોક્કસ ઘણો બધો ફાયદો થશે. ચિકાસ, કાળાશ અને આ જે કાટ લાગી ગયો હોય એ બધું તમે આ લિક્વિડથી તમે વાસણ ધોશો તો બધું દૂર થઈ જશે. તમારે બહારથી માર્કેટમાંથી કોઈ વસ્તુ લેવાની જરૂર નહીં પડે. તો એકવાર તમે આ પ્રયોગ ઘરે અવશ્ય કરજો. તો તમને મિત્રો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રો સુધી, તમારા સગા સંબંધીઓને આ વિડીયોને. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.